ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા મધ્યપ્રદેશના મંત્રીઓ દ્વારા આર્મીને લઈને કરવામાં આવેલા નિવેદનોને પગલે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા મધ્યપ્રદેશના મંત્રીને સદબુદ્ધિ આપે તે માટે જશોનાથ સર્કલમાં સદબુદ્ધિ પ્રાર્થના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મધ્યપ્રદેશના ડેપ્યુટી સીએમ એ આર્મી મોદીના ચરણોમાં છે કહીને દેશની સેનાનું અપમાન કરી રહ્યા છે. બેફામ વાણી વિલાસને પગલે કોંગ્રેસે કાર્યક્રમ વિરોધમાં યોજ્યો હતો.
જય મહાદેવ, જય મહાદેવ, જય ભોલે, જય ભોલે, જય ભોલે, જય ભોલે.
જનતા પાર્ટીના દેશના જવાબદાર વ્યક્તિઓ, કોઈ સામાન્ય વ્યક્તિ નહીં, મધ્યપ્રદેશના મંત્રી, પછી ડેપ્યુટી સીએમ, આ લોકો સેનાનું અપમાન કરી રહ્યા છે અને એવી વાત કરે કે આપણી ભારત દેશની દીકરી વિશે આતંકવાદી સાથે સરખામણી કરે અને એક બધી સૈન્યને એમ કે માન્ય નરેન્દ્રભાઈ મોદીના ચરણોમાં નમસ્તક, આ રીતની વાત કરી રહ્યા છે. ત્યારે ગર્વ સાથે રહેવું પડે કે આપણી સૈન્યના જવાનો આપણી સુરક્ષા માટે જે દિવસ રાત લડી રહ્યા છે, પોતાનું જાન જોખમમાં મૂકીને પોતે લડી રહ્યા છે. અને ખાસ કરીને હું અભિનંદન લઉં છું, ગર્વ થાય છે અમને રાહુલ ગાંધીજી વિશે કે વિરોધ પક્ષમાં હોવા છતાં એને સરકારને જ્યારે યુદ્ધની તૈયારી હતી ત્યારે નરેન્દ્રભાઈ મોદીને કીધું કે સરકારની અમે સાથે છીએ. આ ભારતીય જનતા પાર્ટીના આ વાણી વિલાસ વચ્ચે પણ ભારતીય જનતા પાર્ટી કેમ એ બધાને કાઢી ન દીધા, એ ઉપર પગલા કેમ ન લીધા? એ માટે હવે ભગવાનનું શરણ અમે લીધું છે અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે આવા લોકોને સદબુદ્ધિ આપે અને ભારત દેશના સૈનિકોનું જે માન સન્માન છે એ જાળવી રાખે.